વરસાદ આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે અમદાવાદમાં આજે યેલો એલર્ટ સાથે મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે આગામી ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે મોરબી નવસારી વલસાડ ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી થઈ છે દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે આજે મોરબી નવસારી વલસાડ ડાંગમાં भारी बरसातની આગાહી કરવામાં આવી છે અને સાથે જ દમણ અને દાધરણગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે دریا કિનારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે હેવી રેન્ફాల్ કા ભી વોર્નિંગ دیا ગયા હૈ ગુજરાત રીજન મે આગલે 7 દિન કે લિયે ઓર ઓરિસ્સા કટ મે ભી આગલે 7 દિન કે લિયે હેવી રેન્ફాల్ કા વોર્નિંગ હૈ અબિ પહેલે 3 દિન ગુજરાત રીજન કે લિયે હેવી ટુ વેરી હેવી ઓરેન્જ વોર્નિંગ કે સાથ વોર્નિંગ દિયા ગયા હૈ इसमें जो आइसोलेटेड प्लेसेस में टू वेरी रेनफॉल होने का संभावना है नवसारी दांग दमन दद्रा और नगर हवेली के लिए और बाकी जो डिस्ट्रिक्ट है इसमें हाँ, रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ दिया गया है सौराष्ट्रकस मेंवी रेनफॉल वार्निंग एक डिस्ट्रिक्ट के लिए दिया गया है मोरबी के लिए दिया गया है और हेवी रेनफॉल का वार्निंग येलो वार्निंग के साथ जामनगर भावनगर द्वारका कच्छ और सुरेंद्र नगर के लिए दिया गया है